અમદાવાદ શહેરના વાડજ પોલીસ સ્ટેશન વિસ્તારમાં 30 નવેમ્બર 2025ના ડોક્ટર પ્રવીણભાઈ આચાર્યના ત્યાં એ વાતોમાં ઉલઝાવી આમાંનો એક ઇસમ ડોક્ટરની પાછળની બાજુની ચેર પસાર કરી અને 5 લાખ રૂપિયા રોકડા એમના ડ્રોવરમાં મૂકેલા લઈ જાય છે. આ વાતની જાણ પ્રવીણભાઈ આચાર્યને થતા તેમણે પોલીસનો સંપર્ક કરી ક્લિનિકની અંદરના કેમેરા જોતા ફેસ આઈડેન્ટિફાઈ કરવાનો પ્રયત્ન કરવામાં આવ્યો. ટેકનિકલ અને હ્યુમન રિસોર્સિસની મદદથી ગુનો શોધી કાઢવા માટે ઝોન 1ની એલસીબીની ટીમને એવી માહિતી મળી, આ જે સીસીટીવી કેમેરામાં બંને ઈસમો દેખાય છે એવા ભળતા ચહેરાવાળા બે વ્યક્તિઓ સાબરમતી રિવરફ્રન્ટ વેસ્ટ ઉપર ઉભેલા છે. આરોપી પાસેથી આશરે 1.5 લાખ જેટલા રોકડા રૂપિયા અને એક બલેનો ગાડી રિકવર કરવામાં આવી છે. ઇન્વેસ્ટિગેશન દરમિયાન બાકીના જે રોકડા રૂપિયા છે એ ક્યાં વાપર્યા, કોઈને આપેલા છે કે કેમ, એ હાલ તપાસ હાથમાં ધરવામાં આવેલી છે.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.